નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ અમદાવાદ નજીકના જ્યાં અહીંયા સાબરમતી નદી કિનારે જ શ્રી ખોડિયાર માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે, જ્યાં ખોડિયાર માતાજીના પ્રાગટ્યોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
નાના ચિલોડા,
કોદરજી ઉતાજી ઠાકોર, નિકોલ ગામ.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજે હવાથી પાટલા નહીં રાખવામાં આવેલું, નવચંડી યજ્ઞ અને રાતે મોળો રાખવામાં આવેલો.
કોનો પાટલા રાખવામાં આવ્યા છે?
આજ ખોડિયાર માતાના.
કઈ જગ્યાએ આ મંદિર આવેલું છે?
નાના ચિલોડા. માતાજી આ બધા જે શુભ પ્રસંગે આવેલા એ લોકોને માતાજી સારી રીતે બધાની મનોકામના પૂરી કરે એવી ઈચ્છા રાખું છું.
માતાજીની એટલી બધી દયા છે કે જે માણસ આના આગળ આજીજી કરે કે અરજ કરે તો એનું કામ ફટાક થઈને થઈ જાય છે, બરાબર છે. ગઈ સાલે એક મિત્રના અમારે એમને છોકરાની ફાઇલ 6 વર્ષથી ખુલતી હતી, બરાબર છે. તો એ સાંજે અહીંયા આવ્યા, માતાજીને કગર કરી તો એને બીજા દિવસે સવારે અરજી સાંભળી અને તરત ફાઇલ ખુલી ગઈ. પછી એમનો છોકરો બહાર ગયો, એમની છોકરાના લગ્ન બી થઈ ગયા, ત્યાંની છોકરી મળી ગઈ, એના બી ત્યાં શિફ્ટ થઈ ગયા બધો. બે એના બીજા છોકરાના બી લગ્ન અહીંયા થઈ ગયા, એ બી ત્યાં પહોંચી ગયો. આટલી એની મહેરબાની છે. આજે કોણ કાલે થઈ જાય એટલું કામ આનું ફાસ્ટ છે. બોલો શ્રી ખોડિયાર માત કી જય. બરાબર છે. આ ભાઈ અમારા ચેતનભાઈ છે. આજનો જે બી જસ છે એ આ ભાઈના માથે જાય છે, બરાબર. એમને ખૂબ ખૂબ અભિનંદન છે. માતાજી ઘણું આપે. એમની એક હોટલ છે એવી 3 હોટલ આવતી સાલ કરી નાખે એવી મારી આશા છે ભાઈ, બરાબર છે.
તમારું હોટલમાં જમવા બોલો.
ચેતન પ્રસાદજી ઠાકોર.
બોલો, આજના શુભ પ્રસંગે દર્શકોનો શું મેસેજ આપો છો?
આજે અમે નવચંડી ખોડિયાર જયંતિના નિમિત્તે નવચંડી યજ્ઞનું આયોજન હતું અમારું. સાંજે મહાપ્રસાદ છે, રાતે માતાજીનો માંડવો છે અને દર સાલ અમે આ ધામધૂમથી આ અવસર અમે કરીએ છીએ.
કેટલામો ઉત્સવ છે?
આ અમારો 8મો પાઠ ઉત્સવ છે.
Thank
okay, બોલો, તમારે જે બોલવું બોલો.
પણ તમારે
હા, ભાઈનો પરિચય, હા, ભાઈનો પરિચય.
આપનું શુભ નામ સાહેબ?
મારું નામ ખોડાભાઈ ભરવાડ છે.
આપને શું કહેવા માંગો છો?
હું કહેવા એ જ માગું છું કે જે અહીંયા સેવા અર્થે આવેલા છે, જે કાર્યક્રમમાં હાજરી આપવા આવ્યા છે, જે ભક્તો આવ્યા છે, એ બધા ઉપર માતાજી આશીર્વાદ બનાવી રાખે અને ખૂબ ખૂબ એમને તરક્કી આપે એવી મારી દિલથી માતાજીને અરજી છે.
મારું નામ રણછોડભાઈ બી રાજપૂત. મૂળ તો હું નિકોલનો છું અને આ જે આ માતાજી આગળ આવ્યા એનો ઇતિહાસ મને પૂરેપૂરો ખબર છે. એ ઇતિહાસમાં એવું છે કે આ પહેલાં જે નિકોલ ગામની અંદર જે મંદિર બનાવેલું એ મંદિરની હાથે આ મૂર્તિની પણ ત્યાં આગળ પ્રતિષ્ઠા થયેલી, બરાબર. ત્યારબાદ ટ્રસ્ટીગણે એવું નક્કી કર્યું કે ભાઈ આપણે આ મૂર્તિ અહીંથી આપણે એ કરીને અને આપણે એની જગ્યાએ બીજી નવી મૂર્તિ મૂકીએ. એટલે આ લોકોએ એ મૂર્તિ નીચે ઉતારીને બીજી નવી મૂર્તિ મૂકે. પછી લાયા પછી થોડા સમય થયો એટલે પછી ત્યાંના ટ્રસ્ટીઓએ બધાએ નક્કી કર્યું કે ભાઈ આ મૂર્તિને આપણે સાબરમતી નદીને પટમાં પધરાવી દઈએ અને એ કર્યું. ત્યારથી થઈ અહીંયા આવીને પછી આ મૂર્તિ થોડા ઘણા રહ્યા. આજુબાજુ પેલા ગોવાળિયાઓ બકરા ઢોરાને એવું ચારતા હતા, એમને ઊંચી કરી. પછી અમને થોડી ખબર પડી એટલે અમે આ મૂર્તિ ઊંચી ઊભી કરી અને એના ફૂલ હારને ચાલનો બાલો કરીને પછી ધીમે ધીમે એ લોકો આવવા મળે કે ભાઈ આગળ તો જાગતે જો નિકોલવાળી ખોડિયાર છે એ અહીંયા આગળ સાબરમતી જતી રહી છે અને લોકો અવારનવાર દર્શન કરવા આવ્યા. હવે આઠમો પ્રતિષ્ઠા છે અને આઠમા પ્રતિષ્ઠા છે એ છે બહુ ધામધૂમથી આ પ્રતિષ્ઠા અહીંયા આગળ ઉજવાય છે અને લોકો દૂર દૂરથી લોકોની માનતાઓ રાખે છે અને એમની મનોકામના દરેક જણની અહીંયા આગળ પૂરી થાય છે. એમાં કોઈ કંઈ શંકાનું સ્થાન નહીં.
Audio Jungle.